સ્પાની આડમાં અનૈતિક દેહ વ્યાપાર કરતા સ્પા સેન્ટરો ઉપર રેડ કરી સાત ઇસમોને પકડી પાડતી નીલમબાગ ઘોઘા રોડ એએચટીયુ પોલીસ સ્ટેશનની ટીમ. ગુજરાત સરકાર દ્વારા દેહ વ્યાપારની પ્રવૃત્તિને નાબૂદ કરવા સારું પ્રયત્નો કરવામાં આવતા હોય છે. તે અંતર્ગત ભાવનગર જિલ્લાના રહેણાંક આઈજીપી ગૌતમ પરમાર ભાવનગર સાહેબ રેન્જ તથા મહાનિરીક્ષક અધિક્ષક નીતેશ પાંડે સાહેબે ભાવનગરનાઓને દ્વારા ભાવનગર જિલ્લામાં સ્પાની આડમાં ચાલતી અનૈતિક પ્રવૃત્તિઓને નાબૂદ કરવા માટે અભિયાન ચાલુ કરવામાં આવેલ છે. જે અન્વયે ભાવનગર શહેરમાં અલગ અલગ સ્પામાં મસાજની આડમાં દેહ વ્યાપાર થતો હોવાનું અને પોલીસ અધિક્ષક નીતેશ પાંડે સાહેબે ભાવનગરનાઓને ધ્યાને આવેલ છે. જેથી ભાવનગર શહેર નીલમબાગ police station, Ghogha road police station તથા એએચટીયુ આઈયુસીએ ડબલ્યુની ટીમ બનાવી ભાવનગર વાઘાવાડી રોડ ઉપર આવેલ સ્પામાં ડમી ગ્રાહક મોકલી આવી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોવાનું ધ્યાને આવે કાયદેસરની કાર્યવાહી કરવા અધિક્ષક સાહેબ તથા નાયબ પોલીસ અધિક્ષક આર આર સિંઘાલ સાહેબે તરફથી સૂચના થઈ આવેલ હોય. ઉપરોક્ત પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમ બનાવી ભાવનગર વાઘાવાડી રોડ ઉપર આવેલ ઈવા સુરભી મોલમાં આવેલ Iconic Wellness Spa, Ocean Day R Hammam Spa, Avid Family સ્પાને ત્યાં ડમી ગ્રાહકો મોકલતા સદરહુ સ્પામાં મસાજની આડમાં દેહ વ્યાપાર થતો હોવાનું જણાઈ આવતા ત્યાં રેડ કરી અને સ્પાના સંચાલક તથા માલિક ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. જે અન્વયે ભાવનગર નીલમબાગ પોલીસ સ્ટેશનમાં police inspector B D Zala તથા ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના police inspector A N Desai તથા એએચટીયુના પોલીસ ઇન્સ્પેક્ટર પીપી પટેલ તથા આઈયુસીએડબલ્યુના પોલીસ ઇન્સ્પેક્ટર એમસી ચૌધરીએ અલગ અલગ ટીમ બનાવી ભાવનગર વાઘાવાડી રોડ ઉપર આવેલ ઈવા સુરભી મોલમાં આવેલ Iconic Wellness Spa, Ocean Day R Hammam Spa, Avid Family સ્પાને ત્યાં ડમી ગ્રાહક મોકલતા સદરહુ સ્પામાં મસાજની આડમાં દેહ વ્યાપાર થતો હોવાનું જણાઈ આવતા ત્યાં રેડ કરી સ્પાના સંચાલક તથા માલિક ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. મળી આવેલ વિદેશી મહિલાઓ બાબતે કાયદાકીય પ્રક્રિયા હાથ ધરેલ છે. પકડાયેલ આરોપીઓમાં ઓશિયન ડે આર હમામ સ્પામાં ધાર્મિકભાઈ વિજયભાઈ ભટ્ટી, જેની ઉંમર વર્ષ પચીસ, રહેણાંક કાળિયાબીડ, રામનગર, ભાવનગર. વિશાલભાઈ તુલસીભાઈ સોલંકી, ઉંમર વર્ષ એકવીસ, રહેણાંક આનંદનગર, વિમાના દવાખાના પાસે, ભાવનગર. આવેદ the family spa. Prakashbhai Ramsangbhai Chauhan, ઉંમર વર્ષ બત્રીસ, રહેણાંક માધવાનગર વન, ચિત્રા, ભાવનગર. અનુમાયારામ ચૌધરી, ઉંમર વર્ષ સત્યાવીસ, રહેણાંક કુસુમકુંજ, પહાડી દિલ્હી, હાલ ભગવતી સર્કલ, કાળિયાબીડ, ભાવનગર. ધવલભાઈ મનસુખભાઈ પરમાર, ઉંમર વર્ષ પચીસ, રહેણાંક શેત્રુંજી સોસાયટી, રિંગ રોડ, ભાવનગર. રામપ્રતાપ ભોલારામ જાટ, ગ્રાહક આઇકોનિક વેલનેસ સ્પાના. શાને રજાભાઈ અબ્બાસભાઈ ભોજાણી, ઉંમર વર્ષ ઓગણત્રીસ, બે માળિયા, ભાવનગર. શબાનાબેન ફારૂકભાઈ થીમ, ઉંમર વર્ષ એકસો ને પચાસ ફૂટ રિંગ રોડ, જી પાર્ટી પ્લોટ સામે આવાસના મકાનમાં, ભાવનગર. સારી કામગીરી કરનાર ટીમમાં P I P A Patel A H T U, P I M C Chaudhary I U C A W, P I રીબી બીડી ઝાલા, નીલમબાગ પોલીસ સ્ટેશનના P I A N Desai, Ghogha road police સ્ટેશનના P S I V B Chaudhary, P S I Shri L S Gohil, P S I S P Agravat તથા પોલીસ સ્ટાફ. કેમેરામેન બીજલભાઈ માલિકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.